મુન્દ્રામાં ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફર્યો. મુન્દ્રા તાલુકાના મુન્દ્રા સીમમાં નાગ તલાવડી વિસ્તારમાં સરકારી પડતર જમીન પર ગેરકાયદેસર દબાણમાં મકાનનું બાંધકામ દૂર કરવામાં આવ્યું હતું. આ કામગીરી અંતર્ગત કે.એસ. ગોંધિયા, મામલતદાર મુન્દ્રા દ્વારા દબાણ કરતા શખ્સોને દબાણ હટાવવાની નોટિસ ફટકારવામાં આવેલ હતી. જે ગેરકાયદેસર દબાણ બાંધકામ મકાનને આજ રોજ બપોરે 3 વાગે કચ્છ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી શ્રી બી.એચ. ઝાલાના સુપરવિઝન હેઠળ મામલતદાર મુન્દ્રા કે.એસ. ગોંધિયા, પોલીસ ઇન્સ્પેક્ટર રાકેશ ઠુમ્મર તથા તેમની પોલીસ ટીમ અને સર્કલ ઓફિસર મુન્દ્રા એચપી રાજગોર, નાયબ મામલતદાર એલ.કે. ગઢવી, પીજીવીસીએલ ટીમની હાજરીમાં તોડી પાડીને દૂર કરવામાં આવ્યું હતું. આ કામગીરી બાદ કુલ અંદાજિત વિસ્તાર 317 ચોરસ મીટર જમીન દબાણ મુક્ત કરીને ખુલ્લી કરાવવામાં આવી હતી તેમ મુન્દ્રા મામલતદાર કે.એસ. ગોંધિયા દ્વારા જણાવાયું હતું. વધુમાં મામલતદારશ્રીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પણ આવી દબાણ હટાવવાની કામગીરી ચાલુ રહેશે.